પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ ઇન્ડિયા મોબિલિટી ગ્લોબલ એક્સપો 2025નું કર્યું ઉદ્ઘાટન. કહ્યું, સ્માર્ટ મોબિલિટી તરફ ભારત વધી રહ્યું છે આગળ. દેશની યુવા શક્તિ મોબિલિટીને લઈ જશે નવી ઊંચાઈ પર. સાથે કહ્યું, ઇઝ ઓફ ટ્રાવેલ ભારતની સૌથી મોટી પ્રાથમિકતા. રાષ્ટ્રપતિ દ્રૌપદી મુર્મુના હસ્તે રાષ્ટ્રીય ખેલ રત્ન પુરસ્કાર એનાયત. રાષ્ટ્રપતિ ભવનમાં આયોજિત સમારોહમાં વિશ્વ ચેસ ચેમ્પિયન ડી ગુકેશ, મનુ ભાકર, પ્રવીણ કુમાર, હરમનપ્રીત સિંહ સહિતના ખેલાડીઓને કરાયા સન્માનિત. 32 ખેલાડીઓને અર્જુન પુરસ્કાર એનાયત. હવે મોબાઇલ એપ દ્વારા સાયબર ફ્રોડની કરી શકાશે ફરિયાદ. ટેલિકોમ વિભાગે સંચાર સાથી એપ કરી લોન્ચ. ખોવાયેલા મોબાઈલના આઈએમઈઆઈ બ્લોક કરાવવા તથા આધાર કાર્ડ સાથે જોડાયેલા નંબર ચકાસવાની સુવિધા પણ ઉપલબ્ધ. દિલ્હીમાં ભાજપે જાહેર કર્યો સંકલ્પ પત્ર. યુવાઓ, મહિલાઓ, ઉદ્યમીઓ, વૃદ્ધો, ખેડૂતો માટે યોજના. ભાજપની સરકાર બનશે તો આપ સરકારની કલ્યાણકારી યોજનાઓ રહેશે અમલમાં. દર મહિને મહિલાઓને રૂપિયા 2500નો વાયદો. તો આજે ઉમેદવારી પત્ર ભરવાનો અંતિમ દિવસ. ગાંધીનગરમાં સીએમ ભૂપેન્દ્ર પટેલના હસ્તે GIFT International Fintech Institute and International હબનું ઉદ્ઘાટન. ફિનટેક શિક્ષણ, ઇનોવેશન અને સ્ટાર્ટઅપની વૃદ્ધિ માટે ગ્લોબલ સેન્ટર બનવાની ગિફ્ટ સિટીની સફરમાં મહત્વપૂર્ણ પગલું. અમદાવાદની યુએન મહેતા હોસ્પિટલમાં Global Health Transforming Lives Beyond હોરિઝોન્સનું આયોજન. 78 દેશના મેડિકલ ક્ષેત્રના તજજ્ઞો થયા સહભાગી. આરોગ્યમંત્રી ઋષિકેશ પટેલે કહ્યું, મેડિકલ ટુરિઝમ ક્ષેત્રે ગુજરાતની ભાગીદારી 27%. જેલમાં બંધ પાકિસ્તાનના પૂર્વ પીએમ ઇમરાન ખાનને મોટો આંચકો. અલકાદિર યુનિવર્સિટી પ્રોજેક્ટ ટ્રસ્ટ ભ્રષ્ટાચાર કેસમાં ઇમરાન ખાનને 14 વર્ષની જેલની સજા, તો ઇમરાનની પત્ની બુશરા બીબીને પણ 7 વર્ષ જેલની સજા. મહાકુંભમાં પાંચમા દિવસે શ્રદ્ધાળુઓનો જમાવડો. અનોખી આકૃતિઓ, કલાકૃતિઓ બની મેળાની સાક્ષી. તેજસ વિમાનનું મોડેલ શ્રદ્ધાળુઓ માટે આકર્ષણનું કેન્દ્ર, તો કાલીઘાટ પર કુંભ કથાનું વર્ણન કરતા મનમોહક લેઝર શોનું આયોજન. કારોબારી સપ્તાહના અંતિમ દિવસે ભારતીય શેર બજાર રેડ ઝોનમાં બંધ. સેન્સેક્સ 423 પોઈન્ટ ઘટીને 76,619 પર, જ્યારે નિફ્ટી 109 પોઈન્ટ ઘટીને 23,202 પર થયો બંધ. ભારતીય રૂપિયો 6 પૈસા ઘટીને 86.61 પ્રતિ ડોલર પર થયો બંધ. સોના ચાંદીના ભાવમાં ઘટાડો.
કડકડતી ઠંડી અને પવનના સુસવાટા સાથે રાજ્યમાં ફરી ઠંડીનો ચમકારો. નલિયામાં નોંધાયું લઘુત્તમ 6 ડિગ્રી તાપમાન. ડાંગ જિલ્લામાં કમોસમી વરસાદથી ખેડૂતોમાં વધી ચિંતા, તો ઉત્તર ભારતમાં ધુમ્મસના કારણે 27 ટ્રેન પ્રભાવિત.